Savitribai Phule દેશની પ્રથમ મહિલા શિક્ષિકાની પુણ્યતિથિ મૌકે પર તેમના જીવન સાથે જોડાયેલી રસપ્રદ વાતો સાંભળો. સાવિત્રીબાઈ ફૂલની જીવન પરિચય. સાવિત્રીબાઈ ફૂલે ભારતની પ્રથમ મહિલા શિક્ષકોમાંની એક, સમાજ સુધારક અને કવિ હતી. મહારાષ્ટ્રમાં તેમના પતિ જ્યોતિબા ફૂલે સાથે મળીને તેમણે ભારતમાં મહિલાઓના અધિકારોને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેણીને ભારતના નારીવાદી ચળવળના પ્રણેતા માનવામાં આવે છે. તેમનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસ નાયગાંવમાં થયો હતો. અવસાન દસ માર્ચ અઢારસો સત્તાણું પુણેમાં થયું હતું. જીવનસાથી જ્યોતિરાવ ફૂલે, માતા પિતા લક્ષ્મીબાઈ, ખંડોજી નવસે પાટીલ. બાળકો યશવંત ફૂલે આ માટે જાણીતા. કન્યા શિક્ષણ, મહિલા મુક્તિ. પ્રથમ કન્યા શાળા. સાવિત્રીબાઈ ફૂલેએ માત્ર પોતે જ અભ્યાસ કર્યો ન હતો, પરંતુ તેમના જેવી ઘણી છોકરીઓને શિક્ષણના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપી હતી અને માર્ગ પણ ખોલ્યો હતો. છોકરીઓને શિક્ષણ માટે સંઘર્ષ કરવો ન જોઈએ તે વિચારીને સાવિત્રીબાઈ ફૂલેએ વર્ષ એક હજાર આઠસો અડતાલીસમાં મહારાષ્ટ્રના પુણેમાં દેશની પ્રથમ કન્યા શાળાની સ્થાપના કરી. એક પછી એક સાવિત્રીબાઈ ફૂલેએ છોકરીઓ માટે અઢાર શાળાઓ બનાવી. શિક્ષણને લગતા તેમના પ્રયાસોને કારણે સાવિત્રીબાઈ ફૂલેને દેશની પ્રથમ મહિલા શિક્ષક માનવામાં આવે છે. સાવિત્રીબાઈ ફૂલે દેશની પ્રથમ કન્યા શાળાના આચાર્ય પણ હતા. સાવિત્રીબાઈ ફૂલેનું દસ માર્ચ એક હજાર આઠસો સત્તાણુંના રોજ પાંસઠ વર્ષની વયે અવસાન થયું હતું. સાવિત્રીબાઈ ફૂલેના ભાષણના વિચારો. સાવિત્રીબાઈ ફૂલે જયંતીની ઉજવણી શિક્ષણ, જાતીય સમાનતા અને સામાજિક પરિવર્તન માટેના તેમના અવિરત પ્રયાસોને યાદ કરીને. સાવિત્રીબાઈ ફૂલેનું જીવન આપણને અવરોધો તોડવા, શિક્ષણને પ્રોત્સાહન આપવા અને વધુ સર્વસમાવેશક અને ન્યાયી સમાજ તરફ કામ કરવાની પ્રેરણા આપે છે. સાવિત્રીબાઈ ફૂલેની પ્રખ્યાત પંક્તિ: શિક્ષણ એ ચાવી છે જે દરેક વ્યક્તિ માટે તકોના દરવાજા ખોલે છે. આળસ એ ગરીબીનું લક્ષણ છે. તે જ્ઞાન, ધન અને સન્માનનો શત્રુ છે અને આળસુ વ્યક્તિને તેમાંથી કંઈ મળતું નથી. શિક્ષણ એ મહાન સમકક્ષ છે અને તે આપણને આપણી ગુફાઓમાંથી બહાર કાઢશે.